એવા મારા રોહિતભાઈ, વિશાલભાઈ, સુનિલભાઈ, નરેશભાઈ પંચાલનું આયોજન હોય તો આશીર્વાદ આપવા વાળી એ તમે આવજો. માવતર તો માવતર એના થાતા મોરી માવડી એ માટી માવતરી મળે તો મારી ચામુંડી માવલી જો. એ મારા મુનિતા માને હે મારા મુનિ તો એ માને માવતરી મળે તો મારી ચામુંડી માડી મળજો. માવતરી મળે તો મારા વિશ્વકર્મા દાદા મળજો. નમસ્કાર મિત્રો, હું પોતે ભાવના પંચાલ, અમારા આયોજકો સુનિલભાઈ પંચાલ, વિશાલભાઈ પંચાલ, રોહિતભાઈ પંચાલ, નરેશ પંચ પંચાલ દ્વારા જે આયોજક સરસ મજાનું એવોર્ડ ફંક્શનનું એવોર્ડ ફંક્શન રાખેલું છે, જે તારીખ ચૌદ પાંચ બે હજાર સત્તરના રોજ હોલમાં રાખવામાં આવેલ છે, મંગલ પાંડે હોલ. તો આપ દરેક સર્વે ભાઈઓ બહેનો, અમારા ખાસ મિત્રો જે અમારા પંચાલ સમાજના છે, જે અમારા પંચાલના આયોજકો જે મોટો આવો ફંક્શન રાખી રહ્યા છે, તો દરેક પંચાલ સમાજના દરેક ભાઈ બહેનને હું નમ્ર વિનંતી કરું, આ એવોર્ડ ફંક્શનમાં હું પોતે પણ આવવાની છું, તો તમને બધાને નમ્ર વિનંતી કે તમે બધા પણ જરૂરથી અચૂક પધારજો અને અમારા જે ભાઈઓ આ એવોર્ડ ફંક્શનમાં મહેનત કરી રહ્યા છે તેમને પણ તમે સાથ સહકાર આપશો એ મારી ભાવના પંચાલની નમ્ર વિનંતી છે. જય ચામુંડામાં, જય વિશ્વકર્મા દાદા, જય ભારત.